ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે સરતી જમીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે એટીવીટીની મિટિંગ હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે એમણે જાહેર કરવા જોઈએ તે કર્યા નથી મહિલાને અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવું ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે એક ધારાસભ્ય તરીકે થયા પણ મારી બે અરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડ શાકબારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશ બંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસ મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસ યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારો વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને હમરે જો એટી ગવર્મેન્ટ કમિટી મીટિંગ થઈ મીટિંગ મેં જાન लोगों કે ભાજપા કે લોકોને किया બવાલ मैंने धारा ધારાસભ્ય होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होकर मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलकर फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहे धाराएं लगी है क्या कहेंगे धाराएं लगी है सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज और ताका से हम आगे बढ़ाएंगे ठीक है थैंक यू भाई છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ વાત દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે

લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવું ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે ધારાસભ્ય એક તરીકે થયા પણ મારી બે અરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢેડિયાપાડા શાકબાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશબંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસમાં મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક થી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના મને ખોટા કેસમાં દેવામાં આવ્યો છે કેસ માં ગવર્મેન્ટ કમિટી થી ઉન બુજ કે ભાજપા કે લોકોને મેરે બવાલ ક્યા ઓર મેં ધારાસભ્ય मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिल फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और आने वाले दिन में लोगों के बीच रह के लोगों के मुद्दे उठाते रहेंगे धाराएं लगी है क्या कहेंगे धाराएं लगी है सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी आगे मेरे विपक्ष में होते हुए मेरे आवाज़ को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज़ है ये आवाज़ जनता की आवाज़ है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज़ और ताकत से हम आगे बढ़ाएंगे